પ્રાથમિક તપાસ કરતા એવું જણાય છે કે દર્દી એક ને ત્રેપને સિવિલ હોસ્પિટલ રાજકોટ ઇમરજન્સીમાં તપાસ માટે આવેલું જ્યારે ઇમરજન્સીમાં આવ્યું ત્યારે તરત જ એને મેડિકલ ઓફિસર તથા સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને ટ્રીટમેન્ટ પણ આપવામાં આવી સર્જરીના રેસિડેન્ટ ડોક્ટરે દર્દીને દાખલ થવાની સલાહ આપેલી પ્રાઇમરીલી દર્દીએ દાખલ થવાની ના પાડી છતાં પણ સર્જરીના રેસિડેન્ટ ડોક્ટર દ્વારા એમને સમજાવી અને દાખલ કરવાની સલાહ આપવામાં આવેલી એમ માની અને દર્દી એક ને ચોપન એટલે વિધિન વન મિનિટ એડમિટ કરી દેવામાં આવ્યું છે પેશન્ટ એડમિટ થયા પછી વોર્ડ નંબર પેશન્ટને ગ્રીવિયસ ઇન્જરી નથી ફક્ત એને માથામાં વાગેલું હતું કોઈ બ્લીડિંગ તથા કંઈ હતું એટલે ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવાની જરૂર નથી એટલે સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એને સર્જિકલ બોર્ડમાં એડમિટ કરવામાં આવેલું પેશન્ટને સ્ટ્રેચર પર વ્યવસ્થિત રીતે દર્દીને સર્જરીના બોર્ડમાં ચોથા માળે એડમિટ કરવામાં આવે છે એડમિટ કર્યા પછી દર્દીને તરત જ સર્જિકલ બોર્ડમાં હાજર રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને દર્દીએ એમ પણ દર્દીએ પોતે પણ કીધું કે મારી તપાસ થઈ ગઈ છે એમના રિલેટિવને પણ સમજાવ્યું કે મારી તપાસ ડૉક્ટરે કરી છે એ દરમિયાન સર્વન્ટે જે નોર્મલ કેસ પેપર હોય કે મેડિકો લીગલ કેસ પેપર હોય એટલા માટે પેશન્ટને નર્સિંગ સ્ટાફે મેડિકો લીગલ રજિસ્ટરમાં એનો કેસ ફોર્મલી રજિસ્ટર કરવાનો હોય છે આટલી પ્રોસેસ પણ દર્દીના રિલેટિવે સિસ્ટરને કરવા દીધી નથી સિસ્ટર આખું નામ પણ લખી શક્યા નથી ફક્ત કાનાભાઈ નામ લખ્યું એટલી વારમાં એટલી એટલી વારમાં રિલેટિવ પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કરેલું એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું છતાં પણ રિલેટિવસે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી અને આ બધું કર્યા પછી વિધિન ટેન ટુ ફિફ્ટીન મિનિટ વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા આ આ દરમિયાન પણ ડૉક્ટર્સે કન્ટિન્યુઅસ પેશન્ટને સમજાવ્યા છે કે તમારે દાખલ રહેવું જરૂરી છે અહીંયા અને તમે અહીંયા ટ્રીટમેન્ટ લો છતાં પણ રિલેટિવ્સે પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી વિડીયોમાં તમે અમે તમને બીજો વિડીયો આપશું જેમાં હોસ્પિટલના સ્ટાફ

એ અમે કરશું અમે અમારી કમિટી જે માર્ગદર્શન આપશે તપાસ પૂર્ણ થશે પછી આ પ્રાથમિક તપાસનો હવાલ આપો તમે ચર્ચા કરીએ એની કરીએ તપાસ પણ અમે સિક્યુરિટી ની પણ તપાસ ચાલુ છે તો એટલી બધી છે આ કેવી રીતે આટલા આટલું મોટું

એ વિડીયો પણ અમારી પાસે છે સ્ટ્રેચર વાળો વિડીયો સો ટકા તપાસ પૂર્ણ થાય જાહેર કરશું ડોક્ટર ભાવેશ વિશનાણી સર્જરી વિભાગમાં અત્યારે ઇન્ચાર્જ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ સહ પ્રાધ્યાપક છું આ જે બનાવ બનેલો છે એ ચોથા માળે સર્જરી વોર્ડ નંબર એકમાં બનાવ બનેલો હતો અને દર્દીને સર્વન્ટ દ્વારા સર્વન્ટ દ્વારા ત્યાં લઈ જવામાં આવેલ અને એમએલસી કેસ સાથે પણ લઈ જવામાં આવેલ અને દર્દીને તપાસ માટે ત્યાંના ડ્રેસિંગ રૂમમાં સ્ટ્રેચર સહિત રાખવામાં આવેલ અને ત્યાંના ઓન ડ્યુટી ડોક્ટર એ તાત્કાલિક દર્દીની તપાસ કરેલ અને મિનવાયલ સર્વન્ટે જે કેસ છે એ નર્સિંગ સ્ટાફને આપેલ હતો અને નર્સિંગ સ્ટાફ જ્યાં સુધીમાં એનો કેસની એન્ટ્રી લે ત્યાં સુધીમાં નર્સિંગ સ્ટાફ અને બંને વચ્ચે જે કોઈ વાતચીત વિડીયોમાં દેખાય છે એ રીતે ઇમરજન્સી એટલે ઇમરજન્સી એટલે દરેક દર્દી માટે અલગ અલગ હોય છે જે દર્દીના સગાઓને ઇમરજન્સી શું છે એ ન ખ્યાલ આવી શકે ઇમરજન્સી કયા દર્દીને છે એ નક્કી કરવાનું કામ ડોક્ટરોનું હોય છે જે દર્દીના સગા ન કહી શકે કે આ વસ્તુ દરેક દર્દી પોતાના સગાને વાલું હોય છે એટલા માટે દરેક દર્દી માટે ને દર્દીના સગાના માટે દરેક દર્દીને કાંઈ પણ નાનામાં નાની તકલીફ હોય તો એમને એ ઇમરજન્સી લાગે છે

કે દર્દી હેડ ઇન્જરીમાં હેડ ઇન્જરી વસ્તુમાં ઘણી બધી વસ્તુઓ આવી જતી હોય છે પણ પ્રાથમિક તપાસમાં માથાના ભાગમાં ઈજા થયેલ એવું લાગતું હતું પરંતુ દર્દી ફૂલ કોન્શિયસ એટલે કે ભાનમાં સભાન હતું કોઈ પણ જાતની ઉલટી આંચકી કેવું કોઈ પણ નતું દર્દી ચાલીને આવેલ હતું એટલે દર્દી ફૂલ ભાનમાં હતું એટલે એ એ માઇનર ટાઈપની હેડ ઇન્જરી એ નર્સિંગ સ્ટાફ ની સાથેની વાતચીત થયેલી હતી એ વિડીયોમાં આપ લોકો પણ જાણો છો શું વાતચીત થયેલી હતી એના વિશે હું કઈ કહી એના વિશે હું કાર્યવાહી કરવા માટે ન બોલવા જોઈએ પણ આ આ બાબતમાં એમની સામે કાર્યવાહી કરવા માટે હું સક્ષમ ઓથોરિટી નથી જે મેડમ સક્ષમ ઓથોરિટી કહેવાય એ લઈ શકે એટલે એ બાબતમાં હું કોઈ કમેન્ટ નહીં કરી શકું